ઓમ નમઃ શિવાય. બિલ્વ પત્ર ક્યારે તોડવા જોઈએ? બિલ્વ પત્ર ભગવાન શિવજીને આરાધનામાં ખૂબ જ પ્રિય છે અને એનું ખૂબ જ મહત્ત્વ છે. તોડતા પહેલાં એક મંત્ર છે, એ મંત્ર હંમેશા બોલવો જોઈએ. અમૃતો દ્રવ શ્રી વૃક્ષ મહાદેવ પ્રિય સદા ગૃહણામી તવ પત્રાણી શિવ પૂજાર્થ માદરાત. આ મંત્ર બોલીને ત્યારબાદ બીલીપત્ર તોડવા જોઈએ. તો એનો સમય શું છે? બીલીપત્ર ક્યારે તોડવા જોઈએ? તો સવારના સમયે બિલ્વપત્ર હંમેશા સવારમાં શ્રદ્ધાપૂર્વક અને મંત્ર બોલીને જ તોડવા જોઈએ. લિંગ પુરાણ મુજબ આ દિવસોમાં બિલ્વપત્ર ન તોડવા જોઈએ. તો કયા કયા દિવસે ન તોડવા જોઈએ? તો તમે નોંધી લેશો કે ચતુર્થી હોય, અષ્ટમી હોય, નવમી હોય, ચૌદશ હોય, અમાસ હોય, sankranti હોય અને સોમવાર હોય. તો આ દિવસોમાં બિલ્વપત્ર ક્યારેય પણ તોડવા ના જોઈએ, તેનાથી તમને દોષ લાગશે. બિલ્વપત્ર છ મહિના સુધી વાસી નથી ગણાતા. તમે ધોઈને દરરોજ એનું એ જ બિલીપત્ર તમે ચડાવી શકો છો. છ મહિના સુધી વાસી મનાતા નથી તેવું શિવપુરાણમાં લખેલું છે. ધન્યવાદ. ઓમ નમઃ શિવાય. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Health wealth and Dharma channel છે, તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો બીજા લોકોને મોકલી આપજો અને પુણ્યના ભાગીદાર બનજો. ધન્ય.